ઉપર કરો, બે હાથ ઉપર કરો. માથા ઉપર, માથા ઉપર. માથું ક્યાં છે સાનું? ગોઠણે, અદર. આજે કઈ તારીખ છે? પહેલી જુલાઈ બે હજાર. હા, કયો કયો વાર છે? મંગળવાર. હા, હું આ બધાય નદપ હોવી જોઈએ. હું આ જેટલું બોર્ડમાં પૂછું અને જેટલા બોલાવું ને એના લખવા આવવાનું છે. અવાજ ન જોઈ. સાંભળો, બધાય નદપ હોવી જોઈએ. આ લખું નહીં, બોલજો. આ શું લખ્યું? આ નિરાંતે બેસો પેલા હેઠી. આ શું લખ્યું? આ હાલો, આત્રી ઊભી થાય. ગમે એક લખીને દે આમાંથી, ચારમાંથી ને. એ શું લખ્યું તે? બોલવાનું નહીં, એને જ બોલવાનું. બગડો લખીને દે તો. બગડો ક્યાં છે? લખ બગડો. હા, ગુડ, બેસ. નીવા હાલે, તગડો લખીને દે, તગડો. ગુડ, વેરી ગુડ, બેસી જાવ. હાલો ગનુ, તું મને એકડો લખી દે. એકડો હો. એ શું લખ્યું? પાંચડો છે. એ તો એકડો કરવાનો છે. જો આવો એકડો હોય, આવો એકડો કર્યા. જો આમ અહીં લાવ. આ એકડો થઈ ગયો. હાલો, બગડો લખતો. આ એરિયો બગડો. આવો કરો, જેવો આવડે એવો કર. એ છગડો. બેસ જા, લાવ હું શીખડાવું. હાલો મેં, હાલો બેસી જાઓ. હાલો સાનું, ઊભી થા. સાનો, તું તગડો લખ. એ શું કર્યું? એકડો. એકડાના અહીંયા ગોળ હોય. પછી બગડો કરો. તગડો. હા, એ તગડો કરો, કરો કરો. થઈ ગયો.